ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના જુના ઉગલા ગામમાં સરપંચ બનવા બે વેવાણો વચ્ચે સરપંચ બનવાના યુદ્ધમાં પરિણામ આવી ગયું છે. જૂના ઉગલા ગામમાં છેલ્લા 10 વર્ષથી સરપંચ તરીકે રાજભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ આખી પેનલ સાથે હરાવી દીધા છે. જયાબેન નરસિંહભાઈ ડાંગોદરા પોતાની યુવા પેનલના તમામ 7 સભ્યો સાથે જીતી ગયા છે.
જયાબેન, તમે આ ચૂંટણીમાં જીત્યા છો?
હા.
તો કેટલા મતે જીત્યા?
અમે 706 મતે.
તમારા સામે કોણ? તમારા વેવાણ હતા?
અમારા વેવાણ હતા.
હવે તમે ગામના વિકાસની વાત જ્યારે કરતા હતા, 2 દિવસ પહેલા કરતા હતા, કોઈ કામ નથી કર્યા.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું.
તો જીત્યા પછી કોઈ મનદુખ?
નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું, અમે અહીંયા દીકરી દીધી. અમારા વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા.
બેન, તે લોકોનું 10 વર્ષથી શાસન હતું.
હા.
મેદાનમાં તમારે આવવું પડ્યું તમારી વ્યવહાર સામે.
હા, આવવું પડ્યું.
શું કહેશો?
આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નહોતો. અમારે 12 ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા.
તે લોકોનો એક પણ બેન સભ્ય પણ ન જીતો, તમારા વેવાઈની પણ હાર થઈ છે, શું કહેશો?
પણ અમારા બધા સભ્ય મજબૂત હતા એમ. અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે.
તમારા વ્યવહાર આજે કાઉન્ટિંગ હતું, પરંતુ આજે દેખાણા નહીં તો?
હવે એ તો કેમ ના આવ્યા, હવે કેમ ખબર પડે?
એને હાર એને ખબર નથી કે હું હારી જવાની છું તમારા વ્યવહારને?
હા, એને ખબર પડી જાય.
મારું નામ વિનોદભાઈ જસાભાઈ નંદવાણા, માજી સરપંચ, 10 વર્ષથી સરપંચ હતો. અત્યારે અમારા જમાઈ અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારા વેવાઈ જ છે. અત્યારે અમને મારા વેવાઈ છે એના પ્રત્યે કોઈ વેરભાવ નથી. એ હું જીત્યો તોય કોઈ નહોતું ને એ જીત્યા તો કોઈ નથી. અમારા વેવાઈ હતા, જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે 10 વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોના કાંઈક નવી પેનલ આપણે લાવીએ અને કાંઈક ગામમાં વિકાસ કરે, એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી. એટલું કંઈ એનો વિનવો છે.